સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. અકોટા એરિયાના શિવાજી સર્કલ પર વડાલિયાના વડોદરાના પ્રથમ રિટેલ આઉટલેટનું થયું ઉદ્ઘાટન. વડાલિયા ફૂડ્સ હવે વડોદરામાં. વિશ્વામિત્રી નદીના કાંઠે વસેલા વડોદરાના અકોટા એરિયાના શિવાજી સર્કલ પાસે વડોદરાના પ્રથમ રિટેલ આઉટલેટનું ઉદ્ઘાટન કરાશે. ફ્રાઇમ્સ, ફરસાણ, નમકીન, ખાખરા, પાપડ જેવી વિવિધ એકસો ત્રીસથી પણ વધારે આઇટમો પર ઉદ્ઘાટનના અવસરે ગ્રાહકોને તમામ બ્રાન્ડેડ પ્રોડક્ટ્સમાં પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. કંપની દ્વારા એક લીટર અને પાંચસો એમએલની પાણીની બોટલ પણ લોન્ચ કરવામાં આવી છે. આપને જણાવી દઉં કે રાજકોટ ફરસાણ, નમકીન, ફ્રાઇમ્સની વાત આવે એટલે સૌથી પહેલું નામ આવે વડાલિયા ફૂડ્સનું. ગોંડલ રોડ પર કંપની દ્વારા પ્રથમ રિટેલ આઉટલેટ લોન્ચ કર્યા બાદ માત્ર એક વર્ષના ટૂંકા સમયમાં વડાલિયા ફૂડ્સ દ્વારા ગુજરાતનો અઠ્યાવીસમો આઉટલેટ લોન્ચ થવા જઈ રહ્યો છે. વડોદરાને હવે વડાલિયા ફૂડની એકસો ત્રીસથી વધારે આઇટમ્સ નવા રિટેલ આઉટલેટ પર ઉપલબ્ધ બની રહેશે. દસ જુલાઈના રોજ ઉદ્ઘાટનના દિવસે ગ્રાહકોને તમામ બ્રાન્ડેડ પ્રોડક્ટ પર પચીસ ટકા ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત પણ કંપની દ્વારા કરવામાં આવી છે. રિટેલ આઉટલેટના ઉદ્ઘાટન પ્રસંગે વડાલિયા ફૂડ્સ કંપનીના ડિરેક્ટર મિતભાઈ વડાલિયાએ જણાવ્યું હતું કે કંપનીએ છેલ્લા એક વર્ષમાં રિટેલ આઉટલેટ હરણફાળ પ્રગતિ કરી છે. માત્ર એક વર્ષના ટૂંકા સમયમાં તેઓએ અઠ્યાવીસ રિટેલ આઉટલેટ શરૂ કર્યા છે. ગોંડલ રોડ પર પ્રથમ રિટેલ આઉટલેટ શરૂ કર્યા બાદ કંપની દ્વારા રાજકોટ શહેરમાં ચૌદ આઉટલેટ સફળતાપૂર્વક શરૂ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત અમદાવાદના પોશ વિસ્તારમાં ત્રણ આઉટલેટ, ભાવનગર, હળવદ, વેરાવળ, સોમનાથ, ભરૂચ, આણંદ તેમજ જામનગર, ધોરાજી ખાતે કંપની દ્વારા પોતાના એક્સક્લુઝિવ આઉટલેટ શરૂ કરવામાં આવ્યા છે. વડોદરાના રિટેલ આઉટલેટ વિશે બોલતા કંપનીના ડિરેક્ટર મિતભાઈ વડાલિયા તેમજ કંપનીના સીઈઓ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે કંપની દ્વારા એકસો ત્રીસથી પણ વધારે વેરાયટી લોન્ચ કરાઈ છે અને આ તમામ વેરાયટી એક જ સ્થળ પર ઉપલબ્ધ બની રહે તે હેતુ સાથે રિટેલ આઉટલેટ લોન્ચ કરવામાં આવ્યા છે. કંપનીની પ્રોડક્ટ વિશે જણાવતા ડિરેક્ટર મિતભાઈ વડાલિયા અને સીઈઓ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે નમકીન, વેફર્સ, ફ્રાઇમ્સ, ફરસાણ, ખાખરા, પાપડ, મૂંગદાળ, આલુ સેવ, રતલામી સેવ, ખારી સિંગ સેવ ઉપરાંત ભાવનગરી અને પાપડી ગાંઠિયાની સાથે વેફર સેગમેન્ટમાં સોલ્ટેડ ચિપ્સ ઉપરાંત black pepper chips, wafer, spicy masala, tangy tomato masala ચિપ્સની ભારે ડિમાન્ડ છે. આ ઉપરાંત પેપરિકા વેફર અને સોયા સ્ટિક્સ, મેજિક પૂરી, મસાલા ભૂંગળા, pop pop pasta, popcorn product એ સારી લોકચાહના મેળવી છે. ફરસાણ સેગમેન્ટમાં પણ બેસન સેવ, ભાવનગરી ગાંઠિયા, રતલામી સેવ, પાપડી ગાંઠિયા, તીખા ગાંઠિયા, આલુ ભુજિયા, લીંબુ સેવ અને સેવ મમરા, ગાર્લિક મમરા, તીખા મીઠા મિક્સ, સકરપારા, ભાખરવડી, મગદાળ, શીંગ ભુજિયા, દાબેલા ચણા, કેળા વેફર વગેરે પ્રોડક્ટ સામેલ છે.
આ ઉપરાંત ડ્રાય કચોરી, પાપડ, મસાલા ખાખરા, મેથી ખાખરા અને જીરા ખાખરા, પાણીપુરી ખાખરા, રાગીના ખાખરાની નવી રેન્જ પણ સામેલ છે. આ ઉપરાંત આ સ્ટોર પર ફરસી પૂરી, વણેલા ગાંઠિયા ન્યૂ લોન્ચ કરવામાં આવ્યા છે. કંપની દ્વારા હવે નેચરલ ઇન્ગ્રેડિયન્ટમાં મુખવાસ પણ લોન્ચ કરવામાં આવ્યા છે. આ તમામ પ્રોડક્ટ અકોટાના શિવાજી સર્કલ પરના કંપની આઉટલેટમાં ઉપલબ્ધ બનશે. અહીં કંપની દ્વારા વિવિધ આઇટમ્સના ચારસો ગ્રામના સો ટકા ફૂડ ગ્રેડ કન્ટેનર પેકિંગમાં પણ લોન્ચ કરવામાં આવ્યા છે. ઉપરાંત બસો ગ્રામના પેક પણ લોન્ચ કરવામાં આવ્યા છે. મિતભાઈ વડાલિયા તેમજ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં પણ હજુ અનેક નવી પ્રોડક્ટ લોન્ચ કરવા જઈ રહ્યા છે. તાજેતરમાં વડાલિયા કંપની દ્વારા એક લીટર અને અડધા લીટરની પાણીની બોટલ પણ લોન્ચ કરવામાં આવી છે. દસ જુલાઈ બે હજાર ચોવીસને બુધવારના રોજ વડોદરાના આ નવા આઉટલેટનું લોન્ચિંગ કરવામાં આવ્યું, ત્યારે કંપની તરફથી વડોદરાની સ્વાદ પ્રેમી અને શાંતિપ્રિય જનતાને આ ઉદ્ઘાટન પ્રસંગે પધારવા ફ્રેન્ચાઇઝીના હેડ દીપકભાઈ ગળચર તથા જોગેશભાઈ યાદવ દ્વારા તમામ લોકોને હાર્દિક નિમંત્રણ આપવામાં આવ્યું છે.
આપણા આ વિસ્તારનો એરિયા છે, જેમ કે અકોટા શિવાજી સર્કલ ઉપર આપણો સ્ટોર આવ્યો છે, ફ્રેન્ચાઇઝ સ્ટોર. આજે આપણે આ ટ્વેન્ટી એઇથ સ્ટોરનું, અઠ્યાવીસમાં સ્ટોરનું ઓપનિંગ કરીએ છીએ, જેમાં આપણી પાસે એકસો ત્રીસથી વધારે વેરાયટીઓ બધી ઉપલબ્ધ થશે, જેમ કે વેફર્સ છે, ફ્રાઇમ્સ, ફરસાણ, નમકીન, પાપડ, ખાખરા, કચોરી, મફિન, ચોકલેટ, વેફર, બિસ્કિટ, એટલે અનેક વસ્તુઓ અવેલેબલ છે, મુખવાસથી લઈને સિંગથી લઈને બધી જ વસ્તુ. અને અમે આ ફ્રેન્ચાઇઝી બિઝનેસમાં અમે આઠ મહિનાથી આવ્યા છીએ. પ્રાઇઝમાં અત્યારના અમારા સ્ટોરમાં જે ઓપનિંગ છે એના લીધે થઈને અઠવાડિયા માટે પચીસ ટકા ડિસ્કાઉન્ટ રહે છે અને ફૂલ લાઈફ ટાઈમ અમે દસ ટકા ડિસ્કાઉન્ટ તો કંપની સ્ટોરમાં, બધા સ્ટોરમાં આપવાના જ છીએ. યસ, આગળ જતાં અમે અમારો અ, એક સ્ટોર શ્રીનાથજી, જે નાથદ્વારા છે, ત્યાં મંદિરની સામે જ અમે ઓપન કરવાનો પ્લાન કરીએ છીએ, જે ભગવાનના દ્વારના સામે જ એક્ઝેક્ટલી કહી શકીએ. વડોદરામાં અમે એક નવો પ્લાન કરી છે, નવો ટેસ્ટ દેવા માગીએ છીએ, જે સૌરાષ્ટ્રની પબ્લિક છે કે બધી જે પબ્લિક છે જેને ઓછા રેટમાં કે સારા કોસ્ટમાં જે વસ્તુઓ જોઈ છે, તો એ આપણા પાસે અવેલેબલ છે. અને એક અલગ ટેસ્ટ, જેમ કે આ ઘણી નમકીનની બ્રાન્ડો છે, ઘણા ફ્રેન્ચાઇઝી સ્ટોર છે, એના કમ્પેરિઝનમાં કંઈક અનોખું લઈને આવીએ છીએ. તમે પોતે ટેસ્ટ કરીને પોતે જ રિવ્યુ આપશો. મારું નામ મિત વડાલિયા છે, હું કંપનીના ડિરેક્ટર છું.
બરોડાના શિવાજી સર્કલ, મુંજ મહુડા ખાતે આ આઉટલેટનું અમે લોકો આજે ઓપનિંગ અહીંયા કરેલું છે. વડાલિયા ફૂડ્સ રાજકોટની અને સૌરાષ્ટ્રની ખૂબ જ પ્રખ્યાત બ્રાન્ડ છે, જેનું આ અઠ્યાવીસમું આઉટલેટ છે એ ગુજરાતનું સ્ટાર્ટ કરેલું છે. મધ્ય ગુજરાતનું બીજું આઉટલેટ છે આ.
અહીંયા એકસો ને ત્રીસ પ્લસ પ્રોડક્ટ રેન્જ અમે લોકો આપીએ છીએ. બસો ગ્રામથી લઈ અને પાંચસો ગ્રામ સુધીની રેન્જ બધી અલગ અલગ આવે છે. પોટેટો ચિપ્સ છે, બનાના ચિપ્સ છે, અ, નમકીન્સ છે, અલગ અલગ પ્રકારના ચવાણાઓ છે, અ, પછી ફ્રાયમ્સ છે, અ, ખાખરા છે, ડ્રાય ભાખરી છે, કચોરી છે, મફિન્સ છે. ઘણી ખરી આઈટમો અમે અહીંયા આપીએ છીએ. અ, આના પછી આ નેક્સ્ટ સેટરડે આપણું જે નાથદ્વારા છે, ઠાકોરજીનું જે ધામ કહેવાય છે, ત્યાં અમારા ઓગણત્રીસમાં આઉટલેટનું તેર તારીખ ઓપનિંગ છે. હા, ફરાળીમાં ખાખરા રેન્જ બનાવી છે. શોર્ટ ટાઈમમાં ફરાળી ભાખરી પણ લોન્ચ કરીએ છીએ આ સિઝનને ધ્યાનમાં રાખીને. વડાલિયા ફૂડ્સ એ વેલ્યુ ફોર મની પ્રોડક્ટ છે. અ, બીજી કોઈ પણ કંપની કે બીજી કોઈ પણ બ્રાન્ડની કમ્પેરિઝનમાં પ્રાઇઝની સામે ક્વોલિટી અને પેકેજિંગમાં અમે મોખરે છીએ અને ખૂબ જ અ, વધાવેલી પ્રોડક્ટ છે સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના અલગ અલગ એરિયાઓમાં. મારું નામ કેતન તન્ના છે. હું એઝ એ સીઈઓ વડાલિયા ફૂડ્સમાં વર્ક કરું છું.